ગણેશ ગજાનંદને હું પ્રથમ લાગુ પાય, સરસ્વતી માં જીભે વસો પૂર્ણ કરો ને કૃપાય. કુલદેવી માતા દુઃખ હરજો અને ગુરુજી કરો ને કૃપાય. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાય. સકળ છત્રી થયા ક્રોધાતુર, ચાલો જય મારી એ ઠેર. આજ અહીં તો કાલે તો કંઈ તોફાન કરે ઘેર ઘેર. એમ કહીને સકળ છત્રી હાથ ગ્રહ્યા હથિયાર, સર્વે સર્વનું સૈન્ય લીધું નીકળ્યા યુદ્ધ વિચાર. સલય શિશુપાલ કંસ જરાસંધ મહારથી મોટા મોટા, વાસ્તે ગાતે નીકળ્યા સર્વે ગાંગેવે જાણ્યું તે. ત્રણ કન્યાએ મન વિચાર્યું, હવે આ થાશે કાળો કેર. અહીંને અહીં આવીને નાત બારિયાને મારી નાખશે ઠેર. એવામાં સર્વે ક્ષત્રિયો આવ્યા મન ધારી મન સુબા. નારદ ઋષિ ઘણા જ ખુશી અંતરિક્ષમાં જઈ ઊભા. એટલે સહુ રાજા સૈન્ય સાથે લગભગ થયા ચટી ચોટ. ગાંગેવનો રથ વચમાં ઘેરી વળતો વાળીયો કોટ. એટલે સલરાય એવું બોલ્યા, લાવ નાથ બારિયા કન્યાય. ગાંગેવ કહે નહીં મળે જય વરો તમારી માય. એટલે સગળા ક્ષત્રિયો કોપ્યા, આયુધ લીધા હથિયાર. ત્યાં તો ગાંગેવનો સારથી બોલ્યો, અરજ સુણો મમ નાથ, પાડા લડે ઝાડનો ખોડો, મને થવા દો વિદાઈ. ગાંગેવ કહે પહેલો તુજને મારું થનાર હોય તે થાય. સુરાનો સારથી ન હોય કાયર, સારથી ધ્રુજા ચરણ. અહીં રહીશું કે નાસી જઈશું તો પણ થવાનું મરણ. એમ જાણીને બેઠો રહ્યો તો ગાંગેવે કર્યો વિચાર, યુદ્ધમાં લડતા રખે કન્યાને વાગે કોઈ ના હથિયાર.
એમ જાણી એક બાણ લીધું બ્રાહ્મણ મંત્ર સાર, કન્યાનું રક્ષણ કરવા મૂક્યું કન્યા ઉપર તે વાર. તે આડું અવળું ને ઊંચું નીચું ફરે કન્યાની આગળ, ચાહે તેટલા ત્યાં આયુધ આવે તેવું બાણ ભાગી નાખે. પછી ગાંગેવજી ધનુષ લીધું, તરત કર્યો ટંકાર, એટલે સગળા ક્ષત્રિય લોકોએ દેવા માંડ્યો ત્યાં માર. ગુપ્તી ગેડી ગદાઓ ફેંકે કરતા સતીર તલવાર, ખપવા ખંજર સાંગને ત્રિશૂળ જમાઈ કટાર. ગલોલ ગોળી ગોફણ મારે યાયુધ રહ્યા વરસી, ભેરી માળે ને નાખે કાતરિયા ભાલા ખાણ ને ફરસી. દસો દિશાએ આયુધ આવે વાગે ગાંગેવને વીંધી, સામા અને કે વચમાં એકલો ક્યાં ક્યાં દ્રષ્ટિ રાખે જી. એવામાં ગા એવામાં ગા ગાંગેવ સલ રાજાનો રથ ભાંગ્યો મારી બાણ, એટલે સુર ફેંકી દીધો સારથીનો ગયો પ્રાણ. તવ ગાંગેવે અછોડા ઘોડાના પગને અંગૂઠે ઝાલ્યા, એવામાં ગાંગેવના શરીરમાં સૌએ બાણ ઘેરાણા. તવ ગાંગેવજી કાયર થયો શોણિત ધાર અંગે છૂટી, મહાગુરુ મહાગુર યુદ્ધ મચી રહ્યું જોઈ નારદ યો ખુશી. એવામાં ગાંગે મરણ ધારી અગણિત બાણ લીધું, ઉપર મહાસ્ત્ર મંત્ર મંત્ર મારી બાણ થયા છે અનેક. તે બાણ વાગ્યા સકળ જીવને પ્રાણ જમૂચા ચડિયા, હાથી ઘોડા ઊંટ સુધા સકળ ક્ષત્રિયો પડ્યા. તવ ગાંગેવે જાણ્યું અહીંથી જઈને જીત્યા એમ કહેશે, પણ આજ મુજથી લડતા હાર્યા નિશાની એસી રહેશે. એમ જાણી એક સો સૌરાસ્ત્ર મેલી સૌને નિશાની આપી, સર્વક્ષત્રિયની ડાબુ બાજુની મૂછ અકેકી કાપી. મૂછે હાથ નાખીને ઊભો રાખી રહ્યો હૃદયમાં. ત્રણે કન્યાઓ સજ્જડ થઈ ગઈ, નથી બોલવાનું કામ. એમ કરતા ચાર ઘડી થઈ વળવા લાગી મારી મૂર્છાય.
જે રાજા ઉઠે તે રાજા ત્રાસીને જીવ લઈ ના જાય. એવી રીતે સૌ નાઠા ત્યાંથી ગણાયો ગાંગેવ બળિયો. પછી ગંગા ત્રણેય કન્યાને લઈને ઘર ભણી વળિયો. જાતા મારવાડ દેશની ભાગોળ આવી છે જ્યારે અંબાલિકા કન્યા ગાંગેવ પ્રત્યે બોલી ઉઠી ત્યાં વારે. ગાંગેવ સિદ્ધ મને લઈ જાઓ છો હું સલવરી ચૂકી. તો ગાંગેવે પડદાધારી જાણી રથથી ઉતારી મૂકી. જ્યારે બાપા ગામ છે સલનનું કઈ રથ રાખ્યો ત્યાંય, કન્યાને ગામ જવા દીધી રહ્યો જોવા ચરચાય. એટલે અંબા અંબાલિકાએ સલને જઈ કર્યા છે જુહાર. જો કેવી ગાંગેવને મૂકી ઓરે મારા ભરથાર. સલ કહે તું થઈ વસ કન્યા ગાંગેવજીની સાર, માટે તુજને હું ન રાખું જા નહીં તો મારું માર. કન્યા કહે હું તો નહીં જવાની પ્રાણ મારો તજીસ. સલ કહે જાય છે કે નહીં છેદું તારું શીશ. કન્યા એ પણ પણ જાણશે એમ જાણી દોડી દોડતી આવી. દીઠી ગાવે નાર નાર એટલે રથ માંડ્યો છે હાકી. તો કન્યા આવી વળગી સાર. ગાંગેવ કહે તું અળગી રહેજે નહીં તો કાઠું પ્રાણ. એટલે અંબે અંબિકા કન્યા કરગરી દીવાણ. ઓરે જેઠજી શ્રમા કરીને લ્યો એ આપણી સાથ. ગાંગેવ કઈ નહીં કામની એ સલરાયનો નાથ. એમ કહીને અળગી કાઢી રથ દોડાવ્યો ભલી પેર. બે કન્યાને લઈ આવ્યો હસ્તિનાપુર આપ. મત્સ્યગંધાને કન્યા સોંપી ગાંગેવ લાગ્યો પાય. મત્સ્યગંધા કહે ધન્ય છે નંદન ભવ ભક્ષે તુજ થાય. એમ કહીને ત્યાં જ રહ્યા સૌ રણ રહી કન્યા જેહ. આંસુડા પાડી આકલત કરતી પિયર જવા લાગી તેહ. એવામાં નારદે દીઠી વિચારી કીધું મન, જાણ્યું કે ઠીક થયું કન્યા તે મૂકી કરું લડાઈ ઉત્પન્ન.
એમ જાણીને નારદજી આવ્યા અંબાલિકાની પાસ. અરે બાઈ, તુને મૂકી રઝળતી હું જોઈએ પામ્યો ત્રાસ. ફિકર નહીં તને ગાંગેવને ઘેર મોકલવાની કરું પેર. સલતણું તું નામ ન દેતી જ્યાં રડતી તારે ઘેર. હું આવીને પૂરી સાક્ષી કહી થયા વિદાય. વલ્લભ એમ મુખ ચરે હવે કન્યા રડતી જાય. અંબાલિકા આંસુ ભરે કરે વિવિધ વિલાપ. હવે વલેસી મારી ક્યાં જન્મના પાપ. અંબિકા આંસુ ભરે અરે રે હું વસ કન્યા થઈ, મને નહીં વરે કોઈ, પિયર સદા ન શોભે કોઈ. મારી સી દશા હોય એમ રડતી આવી કાશી. જ્યાં બેઠા માત પિતા પિતાજી માત પિતાજી હું ઘણી પાપણી મારી વંઠી ગઈ વાત. વણવા કે ન્યાત બારીએ મને મૂકી ઉતારી. મુખ થઈ કાંઈ બોલી નથી તો પણ ત્રજધારી. તો પિતા કહે ઓ દીકરી તારા ભવિષ્યની ટાંક ગાંગેવ અધ અધર્મી ગાંગેવ ધર્મી છે નહીં, હશે તારો કાંઈ વાંક. એવે નારદજી ત્યાં આવી બોલ્યા ધારી શોક ઉર. આ પુત્રીનું મોઢું ન ગમ્યું વાંક નથી રતિપુર. તવ કાશી રાજા કહે નાથજી હવે ટાળ્યો મારો વેમ. કુમારી પુત્ર ન વેઠીએ હવે કહો કરું કેમ. તવ નારદ કહે ચિંતા નહીં તમો તત્પર થાઓ. માતને તાત દીકરી પરશુરામ મઢ જાઓ. ગાંગેવના ગુરુ એ છે તેને કહેજો અન્યાય. એટલે ગાંગેવને તેડાવીને સોંપી દેશે કન્યાય. તો ત્રણે ત્યાંથી નીકળ્યા ગયા ગુરુને મઢ. પૃથ્વી પડી રુદન માંડ્યું આવ્યા વિદ્યાર્થી ઠઠ. ત્રણે જણાનો ઉઠાડી આ લઈ ગયા ગુરુ પાસ. પરશુરામે પૂછી વાર્તા કેમ આવ્યા મારો ત્રાસ.
તો કાશીરાજ મુખ બોલ્યો, ધન્ય તમારી વિદ્યાય. ગાંગે વિદ્યાર્થી તમતણો યશ કીધો જગમાય. મારી ત્રણ પુત્રીનું હરણ કર્યું તે તો ક્ષત્રિયનો ધર્મ, પણ બે કન્યાઓ લઈ ગયો એક નાહી ન કરમ. આ મારી દીકરી રાકડી મૂકી રખડતી રાન, તે તમને લાંછનતી કર્યું કસાઈનું શાન. તો ગુરુજી એમ બોલ્યા, ચૂક પડી હશે કાંક, ગાંગેવ સત્યવાદી ન ચાલે, કહેશે કન્યાનો વાંક. કન્યા કહે કસૂર નથી, સમજો સત્ય પેર. તો ગુરુજી કહે રડશો નહીં, મોકલું એને ઘેર. છાના રહો ને ભોજન કરો, ટાળું તમારો તાપ. કન્યાએ ઘર મોકલું નહીં તો બ્રહ્મ હત્યાનું પાપ. તવ ત્રણે છાના રહ્યા, ભોજન કર્યું ભલી પેર. બધે તવ પરશુરામે રાખ્યા પોતાને ઘેર. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાએ. ગુરે વિદ્યાર્થી મોકલ્યા, ગાંગે વને તેડી આવો. હજાર કામો પડતા મૂકી હાલ ને હાલ જ આવો. તો વિદ્યાર્થીઓ ચાલ્યા, ઉલટ છે અતિ ઉર. ગાંગેવજીને ઘેર આવ્યા, જ્યાં છે હસ્તિનાપુર. ગાંગેવ કહે પધારો મહારાજ, કેમ તસ્દી લીધી આજ? વિદ્યાર્થી કહે હાલ ને હાલ જ તેડે ગુરુ મહારાજ. મત્સ્યગંધા કહે જાઓ દીકરા, ગુરુ કામે પહેલા. તવ ગાંગેવે રથ જોડ્યો, નીકળ્યા વેલા વેલા. વિદ્યાર્થીઓને સાથે લીધા, આવ્યા ગુરુને ઠામ. ચરણમાં જઈ શીશ મૂક્યું, મને તેડાવ્યો શું કામ? પરશુરામ કહે તને તન મારા, તું ગયો કાશી દેશ. ત્રણ કન્યાના હરણ કીધા, જીત્યા સર્વ નરેશ. વિશ્વમાં મુજને શોભા આપી લઈ ગયો લઈ ગયો કન્યાય, પણ એક કન્યા મૂકી રઝળતી, તે તે કર્યો અન્યાય. એટલે મુજને લાછન આપ્યું ઓરે મારા તન. ગાંગેવ કહે આવી હશે કન્યા તમ તણે ભુવન. પરશુરામ કહે આવી છે નથી મારે તારી ચોરી. આવો કાશીરાજ અહીંયા બેસો, બોલાવો તમારી છોરી. તવ કાશીને કાશીરાય એને રાણી ત્રીજી કન્યા જે, ત્રણે જણ બહાર આવી બેઠા પણ ધ્રુજે છે દેહ. તે પછી ગુરુ બોલ્યા તું કન્યા લઈ જા ઘેર. ગાંગેવ કહે કસુર કન્યાની તે સાંભળો મમ પેર. હું કન્યાને લઈ જતો તો પંથ જાતા વદીએમ, હું સલરાઈને વરી ચૂકી છું, લઈ જાય મુજને કેમ. એટલે મેં પર કન્યા જાણી ઉતારી મૂકી તરત. હવે કન્યા નહીં કામની, ભાગ્ય સત્રીનું વ્રત. ગુરુ કહે ગમે તેમ હોય પણ અણઘટ તું મેં કીધું, તુજ ઘેર કન્યા મોકલવાને પાપ મેં માથે લીધું. ગાંગેવ કહે ભલે પરશુર ભલે પરશુરામ ગાંગેવ કહે ભલે જ લીધું ઓરે મારા મા બાપ, એ કન્યા હું લઈ જાઉં તો બ્રહ્મ હત્યાદિક પાપ. પરશુરામ કહે શું બોલ્યો થઈ જશે કાળો કેર, મારું કયું માને નહીં તો મારી નાખું તને ઠેર. ગાંગેવ કહે લ્યો શીશ ખોડામાં મારતા ન કરો વાર. ગુરુ કહે એમને એમ મારું તો મુજને ધિક્કાર. યુદ્ધ કરી મારીશ તને મસ્તક તારું કાપું. ગાંગેવ કહે યુદ્ધ કરો તો વિદ્યાની પરીક્ષા આપું. એટલે ગુરુ અતિશય કોપ્યા, રથ કર્યો તૈયાર. રક્તલોચને યુદ્ધે ચડ્યા, હાથ લીધા હથિયાર. ગાંગેવજી પોતાને રથ બેઠા નીકળ્યા મઢબાર. સામસામા ક્રોધમાં ઊભા ગુરુ બોલ્યા તેણી વાર. સમજ દીકરા લઈ જા કન્યા, વચન મારું માનો. ગાંગેવ કઈ યુદ્ધ આરંભો, વિપ્ર લાડુ ખાઈ જાણો. એટલે ગુરુ શિષ્ય કોપ્યા, કીધો ધનુષ ટંકાર. ગાંગેવ પણ ધનુષ ચડાવ્યું, શરણ ન લાગી વાર.
ગુરુ ચેલા ગાજિયા યુદ્ધે અપરમ પાર. નારદ અંતરિક્ષ આવ્યા, વલ્લભ કરે વિસ્તાર. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરવ મહિમાએ. બંને બળ્યા બહુ કડકડિયા, મહાવિપરીત થય બુધ. બાણાવળીઓ બાણ લીધા, આરંભ કીધું યુદ્ધ. ગુરુએ નાગ પાસ માર્યું, બાંધવા તવ નાગ પેદા થાય. ગામે ગે ગાંગેવે ગરુડ માસ્ત્ર મારીને નાગવીણીએ ખાય. તવ ગુરુએ માર્યો અગ્નાસ્ત્ર, અગ્નિ બળવા જાય. ગાંગેવે જાય માર્યું મેઘાસ્ત્ર, અગ્નિ બધો લવાય. ગુરુએ તો માર્યું પર્વતાસ્ત્ર, ચાલ્યા પર્વતના પૂર. ગાંગે માર્યું વજ્રાસ્ત્ર, પર્વત કર્યા ચકચૂર. એમ સામે બાણ મારે અગ્નિતા, જણાવે જાજુ જોર. મધમાખો પેઠે બાણ ભમે, તેથી થયું અંધારું ઘોર. લડતા લડતા પાછા ન પડતા, કોઈ નથી થતું ઝેર. એમ કરતા સબ સાંજ પડીને સૂરજ બેઠો મેર. એટલે યુદ્ધ બંધ જ રાખ્યું, ભેગા થઈને મઢ ગયા. ગુરુ ચેલે ભેગું ભોજન કીધું, શયન સામે સુય રહ્યા. એવે સમય ત્યાં પ્રભાત થયો, બે બળિયા સુમન સુભા. રથે બેસીને બહાર નીકળ્યા, યુદ્ધ કરવાને ઊભા. તે દિન પણ અતિ યુદ્ધ આરંભ્યું, દિવસ વીતી ગઈ રાત. વળી પાછા યુદ્ધે લાગ્યા, થયો ત્રીજો પ્રભાત. એમને એમ નવ દિવસ લડ્યા, તેવે થયો દસ દિન. તે દિન ગુરુએ મરવું આદર્યું, યુદ્ધે બાજ્યા ત્યાં વીર. પરશુરામે માર્યું વજ્રાસ્ત્ર, રથ ગાંગેવનો ભંગ. પછી અતિ બાણ મારી ગાંગેવનું વીંધી નાખ્યું છે અંગ. પછી બે બાણ બળમાં માર્યા, દારૂણ દેવત દાખ્યા. ગાંગેવજીના કરના કાંડા આરપાર વીંધી નાખ્યા. તવાયુધ હાથી પડ્યા હેઠા, ગુરુએ મૂકી દોટ. બર બળ કરીને ગાંગેવજીની ઝડપ ઝાલી કોટ. ઉચકી મસ્તક ફેરવીને તરત નાખ્યો ધરણ. છાતી ઉપર ક્રોધથી બેઠા, લાવો તારું મરણ.
તવ નારદે મન વિચાર્યું ગાંગેવ મરણ થાશે, જીવતો હશે તો કોક સ્થળે પણ લડાવવાને થાશે. મન વિચાર્યું દસ દિવસ યુદ્ધ સારું જામ્યું, પામ્યું મન ઉલ્લાસ. હવે તો એને ઉગારવાનો એમ ધારી ગયા ગંગા પાસ. ગંગા કહે કેમ પધાર્યા ઓ ભાઈ કાળો, ઓ ભાઈ કાળો કેર. તારા નંદન ગંગાજીને પરસુ મારે ઠેર. છાતી ઉપર ચડી બેઠા છે પુત્ર કરે આંસુ પાત. કહે છે આ વેળા નથી જબેલી મારી ગંગા માત. એવું સાંભળી મને રડવું આવ્યું, કહેવા આવ્યો તુજ પાસ. જા જય ઉગાર પુત્ર, નહીં તો થાશે નાશ. તવ ગંગાજી સ્વરૂપ ધરીને ગયા ઉદાસ મન સાત. આ કરીને પરશુરામના ગંગાએ ઝાલ્યા હાથ. રખીને મારો મારા પુત્રને પાતાળ જઈશ આપ. પછી જીવના પાપ ધોવાશે નહીં તે તમે અંગે પાપ. સુણી ગુરુજી ઉઠીને ઊભા બોલ્યા સાપની વાણ. જાજેની જોડે દસ દિવસ લડે ત્યાં તાજે ત્યાં તજજો તારો પ્રાણ. ગાંગેવ કહે ભલે મહારાજા પણ કન્યા લીધી ન આપ. ગુરુ કહે હવે સત્રી પ્રમા ભણાવું તો બ્રહ્મ હત્યાનું પાપ. એમ કહીને એ મઢમાં ગયા થયા વિદાય. ગાંગેવજી પણ ઘેર ચાલ્યો પછી શું મઢમાં થાય. પરશુરામે ફરસી લીધી પૂર્ણ પ્રગટી રીસ. વાલા વેરમાં કર કરાવ્યું એ છેદી નાખું શીશ. તવ કન્યાને કન્યાના માતા મા બાપ નાઠા તેની વાર. આગે જઈને ઊભા રહીને કર્યો રાજાએ ઉચ્ચાર. જા દીકરી તું રાજ્ય ભોગવ, અમે તારા માત તાત. કુંવારિકા મુખ કેમ જોઈએ, કરીશું પ્રાણ ઘાત. કન્યા કહે પિતાજી મારા તમો એવી નવધારો, વનમાં જઈને ત્યાગ કરું છું હું પણ દેહ મારો.
એમ કહીને વનમાં ચાલી ઘેર ગયો કાશીરાય. અંબાલિકા કન્યા તપ લઈ બેઠી અઘોર વનની માય. શિવ તણું તપ આરંભ્યું, શિવ થયા પ્રસન્ન. માગ માગ માગે જે તે આપો, શંભુ વજ્યા છે વચન. કન્યા કહે એવું માગો મહારાજા, લાગી તમારે ચરણ. ગંગાનંદન ગાંગેવજી મારે હાથે પામે મરણ. મહાદેવ કયા યુગમાં તો સ્ત્રી હાથે નવ મરે, પણ હવે ને અવતાર તારે હાથે તું નાજ નાશ જ કરે. તવ કન્યાએ ચિંતા ખડકી દેહ કીધો છે નાશ. પેલો ગાંગેવજી ઘર ગયો ત્યાં કીધો ભાઈનો તપાસ. આવો મારી મત્સ્યગંધામાં વિવ વિવેકવતી વરણવું, બે ભાઈએ બે કન્યાઓ આનંદથી પરણાવું. તબે પુત્રની શોધ કાઢી આવ્યો મોટો સૂત. નાન્યાની વાત સાંભળી કે ત્યાગ કર્યો એણે દેહ. વિચિત્ર વેર કહે મોટો બંધુ, એને પડતો હતો વેમ. માસંગ માસંગ બીભડતા જાણી માટે એણે કીધું એમ. ગાંગેવે જાણ્યું છે પુરુષ માટે એવું ધાર્યું એણે મન. એમ જાણી ભીષ્મ કર્મ કીધું, ઇન્દ્રિય કરી છેદન. તે દિનથી તો નાજ પડ્યા કહેવાતા ભીષ્મ પિતાય. પછી ક્રિયા વિતાવી એને આપી એક ને બે કન્યાય. વિચિત્ર વીર્ય બેને પરણ્યો સાંભળને તુરાય. અંબા અંબાલિકા કન્યા બળી મુઈતે અવતરી પાંચાલ માય. પાંચાલ દેશનો દ્રુપદ રાજા તેને દસ છે નારી. તેમાં અરખામણે પેટે અવતરી છે તે કુમારી. ગર્ભ રહ્યાથી થઈ વાલી પણ પુત્રી અવતરી જ્યારે, એટલે પડદામાં ગભરાય રાણી તે મન વર્યું વિચારે. રાણીએ મન વિચાર્યું પુત્ર આવ અવતરી કહી તો તો મારા કંથને હું અણખા મળી રહીશ. કૃષ્ણ કનૈયાલા.